વલાવ, નાઓમી પોતાની પુત્રવધુને લઈને પાછી આવતી હતી. તે પુત્રવધુ કોણ હતી જાણો છો? રૂથ હતી. રૂથ નામનો અર્થ જાણો છો? સહેલી. શું નામ છે? બહેનપણી. પોતાની સાસુમાં તેણે એક બહેનપણી જોઈ, પોતાની સાસુમાં એક સહેલી જોઈ. આ સ્નેહ, આ પ્રેમ, મોહબ્બત, આ અનુરાગ મારા પતિ દ્વારા આવ્યો છે. તેમના પુત્ર સાથે લગ્ન થયાથી તે મારા સાસુ છે, પરંતુ તેનો સ્વભાવ એ પ્રમાણે છે કે પોતાની આસપાસના લોકો સાથે હળીમળી જઈને તેમની સાથે મિત્રતા બનાવી લે છે. આપણામાંથી ઘણા લોકો આસપાસના લોકો સાથે શત્રુતા બનાવી લેતા હોય છે. છે કોઈ એવું? ખબર નહીં કેમ બધા સાથે શત્રુતા બનાવી લે છે. કોઈની સાથે પ્રેમથી વાત કરી શકતા નથી. સારા લોકો સાથે પણ તેમને મિત્રતા નથી. કારણ જણાવો, શું છે? જીભ સારી નથી. એટલા માટે કહે છે કે જો જીભ સારી છે તો આખું ગામ સારું બની જશે. જો તમારા ઘરમાં સારું નથી કહીએ તો ખૂબ જ સરળ વાત છે, તમારી જીભ સારી નથી. પણ ભલાઓ, આ રૂથને જુઓ. તેના નામનો અર્થ છે સહેલી. સાસુ સાથે પણ મિત્રતા છે, સાસુ સાથે પણ પ્રેમથી વાત કરે છે. ભલાઓ, આપણે જોઈએ છે ઘણા લોકોમાં ઘણી એલર્જી હોય છે. ઘણાને, હા, પરફ્યુમથી એલર્જી હોય છે, સેન્ટ ના ગમે. વળી કેટલાક લોકોને ધૂળની એલર્જી હોય છે, કેટલાકને સ્કિનની એલર્જી હોય છે, વળી કેટલાકને સાસુની એલર્જી હોય છે. સાસુ સાથે બનતું નથી, વહુ સાથે બિલકુલ બનતું નથી. કેટલાક સાસુ ખૂબ ખતરનાક હોય છે. તેઓ મોં ખોલે એટલે પુત્રવધુ, હા, તેમની હાલત તરત બગડી જાય. એ જ પ્રમાણે કેટલાક પુત્રવધુ પણ ઝઘડાખોર હોય છે. એ લોકોએ ઘરમાં પગ મૂક્યો એટલે બસ સાસુને નર્ક જેવું લાગે. પરંતુ ધ્યાન આપજો, રૂથ પોતાની સાસુને એક સહેલી તરીકે, એક મા તરીકે જાણી. પોતાના માતા પિતા, પોતાના આખા પરિવારને છોડીને રૂથ આવી ગઈ હતી. નાઓમીએ પોતાના પુત્ર સાથે તેનું લગ્ન કરાવ્યું, તે મરણ પામ્યો. રૂથે વિચાર્યું, તો પણ મારા સાસુ સાથે સંબંધ છે, તે તૂટવો ના જોઈએ. ક્યાં સુધી? તેમના મરણ સુધી અને મારા મરણ સુધી તે મારા સાસુ તરીકે જ રહેવા જોઈએ અને હું તેમની પુત્રવધુ તરીકે રહેવી જોઈએ. માં.
હું તમારી સાથે આવીશ, જ્યાં તમે રહેશો ત્યાં હું રહીશ. તમારા લોકો મારા લોક થશે, તમારા પરમેશ્વર મારા પરમેશ્વર છે. વાલાઓ, એક દીકરો જલ્દીથી ઘરે બહાર આવીને તેના ડેડી બહાર આવતા હતા તો ડેડી ડેડી બોલવા લાગ્યો. શું છે બેટા? ઘરમાં કોઈક સગા આવ્યા છે. એવું છે? કોણ આવ્યું છે? તમે જ આવીને જુઓ ડેડી. ઠીક છે, આવીને જોઈશ. ખરેખર ચપ્પલ અંદર છે કે બહાર છે? ચપ્પલ બધા જ અંદર જ છે ડેડી. તો પછી એ બધા મમ્મીની સાઈડના જ હશે. આ રીતે કહ્યું. કેમ ડેડી? મમ્મીની સાઈડના હોય તો આરામથી અંદર આવી શકે છે, આપણી સાઈડના હોય તો તેમણે બહાર રહેવું પડે. વલાવ, તે સાચું છે. કેટલાક લોકોના જીવનમાં એકવાર વિચારો. પુત્રવધુ કહે છે, તારા લોક મારા લોક થશે. ઘણા પુત્રવધુને આવું ગમતું નથી. નાઓમીના વિષયમાં એક સુંદર વાત લખવામાં આવી છે. જ્યારે તેણે નિર્ણય લીધો કે તે મારી સાથે જ રહેશે, ત્યાર પછી સાસુએ વાત ના કરી. ઠીક છે, જો મારા લોક તારા લોક છે તો તું મારી છે. મળીને જઈશું, એક સાથે રહીશું, સાથે રહીશું. હવેથી હું તારી સાસુ નથી, માં છું. તું મારી વહુ નથી, દીકરી છે. કેટલી સરસ અદ્ભુત વાત છે. જે ઘરની અંદર સાસુ ને વહુ મેલ મિલાપ સાથે હળીમળીને રહે છે તે ઘરની અંદર એક મોટો ઇતિહાસ રચાય છે. તેમના પરિવારનું અદ્ભુત રીતે નિર્માણ કરે છે. જ્યાં સાસુ અને વહુની વચ્ચે મેલ મિલાપ નથી હોતો, એ સાસુ તરફથી હોય, વહુ તરફથી હોય, તે ઘરની અંદર શાંતિ હોતી નથી. એ પરિવારમાં એકતા રહેતી નથી, પ્રેમ નથી રહેતો અને સંગતિને માટે સ્થાન નથી રહેતું. મારો પ્રશ્ન, સાસુ તરીકે તમારી વહુને તમે બેટી તરીકે પ્રેમ આપી શકો છો? પુત્રવધુ તરીકે પોતાની સાસુને મા તરીકે ગણીને તેમને પ્રેમ આપી શકો છો? પરંતુ જો એવો સ્વભાવ તમારા જીવનમાં નથી તો સાંભળી લો, તમે નર્કનું નિર્માણ કરો છો. વલાઓ, સાસુ તરીકે નાઓમીએ તેને મારી બેટીઓ એમ કહ્યું હતું. આ બાજુ રૂથ પણ તેની સાસુ હતી, પરંતુ તું મારી મા સમાન છે એમ ગણીને બધું છોડીને આવી ગઈ. રૂથે તો પોતાની સાસુને એટલો બધો પ્રેમ કર્યો અને એ પ્રમાણે કહ્યું કે મરતા દમ સુધી સાસુ, હું તમને મા તરીકે ગણીશ. આ રીતે કેટલા વહુ કહી શકે છે? જો તમે પણ એવા પુત્રવધુ છો, ખુશીની વાત છે. વાલાઓ, મેં લાખો લોકો માટે પ્રાર્થના કરી છે.
મારી સાસુની સુરક્ષા માટે પ્રાર્થના કરજો. અમે સાસુને કહીએ છીએ, અમારી સાથે આવીને રહો, ત્યાં આગળ ક્યાંક દુઃખ ઉઠાવી રહી છે, અમારી પાસે આવીને રહો, એ પ્રમાણે હું એમને કહું છું. પરંતુ તે આવતા જ નથી, ખૂબ દુઃખ ઉઠાવે છે, એકલા દુઃખ ઉઠાવે છે. આ પ્રમાણે આટલી લાંબી સેવકાઈમાં મારી સાથે માત્ર એક જ સ્ત્રીએ પ્રાર્થના કરવા કહ્યું. તમે જે વિષય માટે પ્રાર્થના કરવા માટે જણાવો છો તે વિષય જણાવે છે કે તમારા મનની અંદર વિચારો કેવા છે. તેઓ બંને બેથલેહેમ પહોંચ્યા ત્યાં સુધી સાથે મળીને ચાલ્યા. બાઇબલ કહે છે, સાસુ અને વહુ સ્વર્ગમાં પહોંચ્યા ત્યાં સુધી સાથે મળીને ચાલનાર હોય તો તમે અદ્ભુત ઇતિહાસને રચનારા બનશો. પવિત્ર શાસ્ત્રમાં એક વ્યક્તિના નામ પરથી ઉત્પત્તિનું પુસ્તક, નિર્ગમનનું પુસ્તક, ગણનાનું પુસ્તક, લેવીનું પુસ્તક, પુનઃનિયમનું પુસ્તક, યહોશુઆનું પુસ્તક અને ન્યાયાધીશોનું પુસ્તક આપણે જોઈએ છે. અને ત્યાર પછી રૂથનું પુસ્તક જોઈએ છે, એક સ્ત્રીના નામ પરથી બાઇબલમાં એક પુસ્તક રાખવામાં આવ્યું છે. તે વ્યક્તિ કોણ છે જાણો છો? રૂથ. તે તો એક ઉત્તમ એવું પાત્ર છે, વ્યક્તિ છે. પહેલા અધ્યાયની શરૂઆતની કલમોમાં નાઓમીના જીવન વિશે જો આપણે ધ્યાનપૂર્વક જોઈએ તો તેનું વ્યક્તિત્વ કોઈ ખાસ નહોતું, પરંતુ જ્યારે ઉત્તમ આ પુત્રવધુ તેના ઘરમાં પગ મૂક્યો, સાસુની સાથે પોતાના જીવનના બંધનને સ્થાપિત કર્યું, ત્યાર પછી તેની અંદર જે વ્યક્તિત્વ હતું તેના લીધે તેના સાસુનું જીવન પણ બદલાઈ ગયું. ઝઘડાલું સાસુ હોય તેમનું જીવન પણ બદલી શકે છે. સારા સાસુ સારી વહુ બનાવી શકે છે. વાલા, બાઇબલ એ પ્રમાણે જણાવે છે કે એક વિશ્વાસી પત્ની વિશ્વાસ દ્વારા પોતાના અવિશ્વાસુ પતિને વિશ્વાસમાં લાવી શકે છે. એક વિશ્વાસી પતિ પોતાના વિશ્વાસ દ્વારા પોતાની અવિશ્વાસી પત્નીને પણ વિશ્વાસમાં લાવી શકે છે. આજે તમારી પત્ની હજી વિશ્વાસમાં નથી આવી, તમારા પતિ હજી વિશ્વાસમાં નથી આવ્યા, તમારા પિતા, તમારા માતા વિશ્વાસમાં નથી આવ્યા, તો ઘરમાં જે વિશ્વાસી છે પોતાના વિશ્વાસ દ્વારા તેમને વિશ્વાસમાં લાવી શકે છે. એવી કોશિશ કરો અને એ રીતે પ્રાર્થના કરો. પ્રભુમાં નિવેદન કરું છું. વાલાઓ, આવો તે વચનને જોઈએ. 18મી કલમ, જ્યારે તેણે એ જોયું કે તે મારી સાથે ચાલવા માટે કટિબદ્ધ છે, ત્યારે તેણે તેને એક શબ્દ પણ કહ્યો નહીં. ત્યારે તેઓ બંને સાથે મળીને ચાલવા લાગી અને બેથલેહેમ પહોંચી. શું લખ્યું છે? તેઓ બંને બેથલેહેમમાં પહોંચ્યા સુધી. શું છે? જ્યાં સુધી મંજિલ સુધી પહોંચી ના શક્યા. સાસુ ને વહુ સાથે યાત્રા કરી, મંજિલ સુધી ના પહોંચ્યા ત્યાં સુધી સાસુ ને વહુ સાથે ચાલવું. વાલો, બાઇબલ અનુસાર સાસુ વહુ સાથે ચાલે તે તો આશીષદાયક છે.
ત્યાર પછી શું થયું? આવો આપણે જોઈએ. નાઓમી બેથલેહેમમાં પાછી આવી. ત્યાર પછી શું થયું? 19મી કલમ. તેઓ બંને ચાલી અને બેથલેહેમમાં પહોંચી. તેમના બેથલેહેમમાં પહોંચ્યા પછી આખા નગરમાં હલચલ મચી ગઈ અને સ્ત્રીઓ પૂછવા લાગી, કોણ છે આ? કોણ છે? એ તો નાઓમી જેવી લાગે છે. ઓળખી પણ ના શકાય તેવી સ્થિતિ થઈ. નાઓમી, તમે છો? એમ નથી કહેતા, આ કોણ છે? કોણ છે? શું નાઓમી છે? નાઓમી જેવી દેખાય છે. હા, નાઓમી જેવી લાગે છે. એ નગરની બહેનો નાઓમીને ઓળખી ના શકે, પરિચયમાં ના હોય એવું લાગવા લાગ્યું. એક વ્યક્તિ લાંબા સમય સુધી પરમેશ્વરથી દૂર જીવવાથી તે કેવા સ્તર સુધી પહોંચી શકે છે જાણો છો? શારીરિક રીતે ઓળખી પણ ના શકાય તેવા સ્થાન સુધી. કેટલાક લોકોને જુઓ, તેઓ ખૂબ જ સ્વસ્થ હોય છે, ખૂબ જ સુંદર દેખાતા હોય છે. એક મારા ઓળખીતા વ્યક્તિ છે, ખૂબ જ સ્વસ્થ રહેતા. તે તો ખૂબ જ સારા હતા, પણ જ્યારે ડ્રગ્સના બંધાણી થયા, પોતાનું સુંદર સ્વરૂપ તેમણે ગુમાવ્યું. ગુટખા ખાવાની ટેવ પડી. તેમના દાંત તો પહેલાં સફેદ હતા, કથ્થઈ થઈ ગયા. ખૂબ જ સુંદર વ્યક્તિ હતા, પણ પોતાની સુંદરતા ગુમાવી. વાલાઓ, પાપ અને પાપમય આદતો પરમેશ્વરે આપેલ સુંદર રૂપને બગાડી નાખે છે. એકવાર વિચાર કરો વાલા ભાઈઓ અને બહેનો, કેમ આજે તમારા શરીરમાં સ્વાસ્થ્ય નથી? કેમ તમારા શરીરની અંદર એક સમયે ખૂબ સુંદરતા હતી, પરંતુ આજે નથી, ગુમાવી છે? શા માટે? તમે જે ડ્રગ્સ લો છો તેને લીધે, દારૂ પીઓ છો તેના લીધે, અનૈતિક સંબંધો બાંધ્યા છે તેને લીધે જ ને તમારી તંદુરસ્તી બગડી છે. રોજ દવાઓ ખાઓ છો, હંમેશા ડૉક્ટરની પાસે જાઓ છો, જે કામ ના કરવું જોઈએ તેના લીધે જ તમારું શરીર રોજબરોજ રોજબરોજ નબળું થતું જાય છે. 10 વર્ષથી પણ વધારે જે પરમેશ્વરથી દૂર રહ્યા એ નાઓમીને જુઓ, જ્યારે પાછી આવી લોકો ઓળખી ના શક્યા. વાલા ભાઈઓ અને બહેનો, એ દિવસ તમારા જીવનમાં ના આવે માટે પૂરા મનથી ચાહું છું. શું લખ્યું છે આવો જોઈએ. તેણે તેમને કહ્યું, મને નાઓમી ના કહેશો, મને મારા કહો, કેમ કે સર્વશક્તિમાને મને મારી છે, કડવો વ્યવહાર છે. મને નાઓમી ના કહેશો. નાઓમીનો અર્થ છે મીઠી. એક સમયે મારા જીવનમાં મીઠાશ હતી. તેના ઘણા બધા અર્થ છે. મનોહર, સંતોષ એમ પણ અર્થ છે. એ પ્રમાણે પ્રિય એમ પણ અર્થ થાય છે. નાઓમી કહી રહી છે, મને મનોહર તરીકે ના કહેશો. કેમ, શા માટે? મને મારા એમ કહો. કેમ, શા માટે? મારા એટલે કે કડવાશ. નાઓમીનો અર્થ છે મીઠાશ. સુંદર મનોહર જેવું જીવન પરમેશ્વરથી દૂર જતા કડવાશમાં ફેરવાઈ ગયું.
વાલાઓ, આજે મીઠાશ, આજે મનોહર સુંદર સ્વભાવમાંથી પસાર થતા ભાઈઓ અને બહેનો, એ ઉત્તમ જીવનને આગળ વધારવું છે તો પરમેશ્વરથી દૂર કરવાનો પ્રયાસ ના કરશો. જે તમને પરમેશ્વરથી દૂર લઈ જાય છે તેમને જ દૂર કરી દો. પરમેશ્વરથી દૂર કરનારો કોઈ પણ વિચાર તમારા જીવનની અંદર આવવા ના દેશો. 10 વર્ષથી અધિક એક વ્યક્તિ પરમેશ્વરથી દૂર જીવવાથી શું થયું જાણો છો? મને મનોહર ના કહેશો. કેમ? મારા જીવનમાં કડવાશ આવી ગઈ છે. કડવાશના અનુભવમાંથી પસાર થવું પડે છે. શું થયું? હું તો સમૃદ્ધિની સાથે ગઈ હતી, પરંતુ અત્યારે ખાલી હાથે પાછી આવી છું. નાઓમીએ કહ્યું, મારા પતિ હતા ત્યારે તેમનું મૂલ્ય હું સમજી નહીં. જ્યારે બાળકો હતા ત્યારે એ વાત હું સમજી નહીં કે બાળકોનું કેટલું મૂલ્ય છે. વાલાઓ, એક અઠવાડિયા પહેલા એક વડીલ વ્યક્તિ મને મળ્યા. મેં જોયું તેમની આંખોમાંથી આંસુ વહેતા હતા. તેમના પત્ની બીમાર હતા, બિછાનામાં હતા. ઘણા સમય સુધી બિછાનામાં રહેવું પડ્યું. અંતે તે મરણ પામી. પત્નીના મરણ પછી કેટલાક સપ્તાહ પછી તે મને મળ્યા અને કહ્યું, બ્રધર, જ્યાં સુધી મારા પત્ની જીવતા હતા મને કોઈ પણ પ્રકારનું એકલાપણું નહોતું લાગતું. હું એકલો છું, હું એકલો છું એવી કોઈ ભાવના 40 વર્ષથી મારા જીવનમાં નહોતી બ્રધર. પરંતુ મારા પત્નીના મરણ પછી મને હવે સમજાય છે કે મારા પત્નીની ઉપસ્થિતિ કેટલી મૂલ્યવાન છે. મારી પત્ની બીમાર હતી, બિસ્તરમાં પડી હતી, તો પણ મારી પાસે મારી પત્ની છે, મારા સાથી છે એવા વિશ્વાસ, એવા વિચારથી હું જીવતો હતો. પરંતુ બીમારીમાં બિસ્તરમાં પડેલી પત્ની જ્યારે મરણ પામી ત્યારે હવે મને સમજાયું કે બીમાર હોવા છતાં બિછાનામાં મારી પત્ની હતી તે મારા માટે સારું હતું. આજે મારી પત્ની ના હોવાથી હું કેટલો એકલો પડી ગયો છું. આજે ઘણા પતિઓને, ઘણી બધી પત્નીઓને પોતાના સાથીનું મૂલ્ય સમજાતું નથી, સમજાતું નથી કે પતિનું મૂલ્ય શું છે. તે જશે ત્યારે ખબર પડશે. ત્યાં સુધી તમે વેઇટ કર્યા કરશો કે પછી સમજણ આવી ગઈ છે એમ વિચારીને આજથી જ તમારી પત્ની ઉપર પ્રેમ કરવાનું શરૂ કરશો, તેમની સાથે વાત શરૂ કરશો? આખી દુનિયાની સાથે મીઠી વાત કરો છો, એમની સાથે ઝઘડો છો, દુનિયાની દ્રષ્ટિમાં સારા બનવાની કોશિશ કરો છો, સારું નામ કમાયા છો, પણ પોતાની પત્નીને કેમ દુઃખ આપો છો? સવારમાં ઉઠતા સૌથી પહેલા પત્નીને જુઓ છો. સવારમાં ઉઠીને જે નાસ્તો તમે કરો છો તમારી પત્નીએ બનાવ્યો છે. જે ભોજન કરો છો પત્નીએ બનાવ્યું છે. જે વસ્ત્રો પહેરો છો પત્નીએ ધોયા છે. જે ઘરમાં તમે રહો છો તે ઘરને તમારી પત્નીએ સારી રીતે સંભાળ્યું છે.
આ સંસારમાં કોઈ પણ તમને ભોજન બનાવીને આપતું નથી, ખવડાવતું નથી, કોઈ તમારા કપડાં ધોતું નથી, કોઈ ઘરને સંવારતું નથી. તમારા સુખને માટે, તમારા આનંદને માટે પ્રયાસ કરનાર તમારી પત્નીને કેમ દુઃખી કરો છો? દુનિયાની સાથે સારા બનો છો, પત્નીને કેમ દુઃખી કરો છો? દુનિયામાં તો તમે સારા દેખાવ છો. તમે ભોજન કરો છો, ઘરમાં રહો છો, સારા વસ્ત્રો પહેરો છો. તમારા પતિની મહેનત અને કમાણીને લીધે જ એ સંભવ બને છે, જે તમારું પોષણ કરે છે, તમારા પરિવારનું પોષણ કરે છે. એમની સાથે પ્રેમથી વાત નથી કરી શકતા? આ રીતે પ્રેમથી વાત ના કરી શકવાને કારણે તમે એકલાપણામાં જીવી રહ્યા છો. પત્નીના મરણ સુધી વેઇટ કરશો, પતિના મરણ સુધી તમે વેઇટ કરશો કે પછી હમણાં જ એ સત્ય જાણીને તમે સારું જીવન જીવશો? એકવાર વિચાર કરો. હું તો સમૃદ્ધિની સાથે ગઈ હતી. તેનો અર્થ જાણો છો? હું મારા પતિની સાથે ગઈ હતી, હું બાળકોની સાથે ગઈ હતી, પરંતુ અત્યારે હું એકલી આવી છું. કડવો અનુભવ. વલાવ, પતિ અને બાળકો, પત્ની અને બાળકો આ દુનિયાની અંદર જેટલા આશીર્વાદ તમને લાગે છે તે બધા કરતાં ઉત્તમ આશીર્વાદ છે. તેમાં કોઈ સંદેહ બિલકુલ નથી. તેને તમે આશીર્વાદ જાણી લઈને અનુભવ કરવો સારો છે. વાલાઓ, બીજી એક વાત છે. રૂથના નામનો અર્થ સંતોષ એ પ્રમાણે થાય છે. પતિ જતા રહ્યા, ઠીક છે, પતિ ગયા તો ગયા, પરંતુ સાસુ તો છે. મારું કોઈ નથી, કોઈ હોય કે ના હોય, નાઓમીના પરમેશ્વર તો છે. તેમને જ આધાર બનાવીને સંતોષપૂર્વક જીવવું એ રૂથનું જીવન હતું. જે બધું હતું તે બધું ગુમાવીને જીવનને કડવું બનાવી દેવું નાઓમીનો અનુભવ હતો. આજે તમે કયા અનુભવમાંથી પસાર થાવ છો? રૂથની જેમ કોઈના કોઈ આધાર ના હોય તો પણ કંઈક તો છે એમ બનાવીને સંતુષ્ટિ સાથે જીવો છો કે પછી નાઓમીની જેમ બધું ગુમાવીને કડવા અનુભવની સાથે જીવો છો? મને નાઓમી ના કહેશો. કેમ, શા માટે? વલાઓ, નાઓમીને જુઓ, કેવો દોષ મૂકે છે સર્વશક્તિમાને. સર્વશક્તિમાને શું લખ્યું છે? તેમણે મને દુખી કરી છે, મને મારી છે, ખાલી કરી નાખી છે. શું પરમેશ્વરે ખાલી કરી? પોતાના જ હાથોએ પોતાના પરિવાર ઉપર કષ્ટ અને નષ્ટને લાવનારા તેઓ હતા. જ્યારે કષ્ટમાંથી, નષ્ટમાંથી તેઓ પસાર થયા, નાઓમીએ ભૂલ સમજીને બુદ્ધિ લાવવાની જગ્યાએ પરમેશ્વર પર દોષ મૂકે છે. છે કોઈ આપણી મધ્યે બીજાની ઉપર દોષ મૂકી રહ્યા છો? યહોવાએ મને બિલકુલ ખાલી કરીને પાછી મોકલી છે. કોઈ પણ કારણ વગર પરમેશ્વર કોઈ પણ વ્યક્તિને ખાલી દુઃખ નથી આપતા. ખાલી કરીને પાછી વાળી એ પ્રમાણે કહે છે. અને એટલા માટે યહોવાએ મારી વિરુદ્ધમાં સાક્ષી આપી છે. તેમણે સાક્ષી આપી છે. તે પરમેશ્વર પર દોષ મૂકી રહી છે.
પણ એમ કહેવાનું હતું કે અમે ભૂલ કરી હતી, અમારે જવાનું નહોતું. એમ કહેવાનું હતું કે અમે ભૂલ કરી હતી. કોઈ પૂછે, શું થયું નાઓમી? મારા પતિના મરણ પછી પાછા આવવાનું હતું, પણ મારાથી ભૂલ થઈ છે. શું થયું અમ્મા? પતિ અને મોટા દીકરાનું મરણ થયા પછી જો હું પાછી આવી તો એક દીકરાને તો બચાવી શકી હોત. મારા પતિના ઉતાવળા નિર્ણયને લીધે અમે નીકળી ગયા અને ત્યારે ફસાયા. મારા પતિ જે કંઈ કરતા હતા, આગળ પાછળ વિચાર્યા વગર તે સાચું છે, સારું છે વિચાર્યું. પતિને મારે કહેવાનું હતું, પરંતુ ભૂલ કરી. આજે આખે ખાલી ખાલી જીવન છે. માત્ર પુત્રવધુ સાથે આવી છું એમ ના બોલી. પણ પરમેશ્વર જ છે આ બધાનું કારણ. પરમેશ્વર પોતે મારા વિરોધમાં છે. એ તો પરમેશ્વરે જ મને ખાલી કરી દીધી છે. એ પ્રમાણે શું કહેનાર છે કોઈ? તમને નોકરી નથી મળી, પરમેશ્વરને કોસો છો. નોકરીમાં પરમેનન્ટ નથી થયા, પ્રમોશન નથી મળ્યું, પરમેશ્વરને કોસો છો. તેમાં પરમેશ્વરે શું કર્યું છે? સાવધાન, આ પ્રમાણે વિચાર ના કરશો. આ સંસારમાં કોઈ પણ વ્યક્તિએ મારાને તમારા માટે નથી કર્યું, તે પ્રભુ ઈસુએ કર્યું છે. શું કર્યું છે? મારે તમારે માટે પોતાનું જીવનદાન આપ્યું છે. નિરંતર નર્કની આગમાં બળવાનું હતું, પરંતુ તમને બચાવવા માટે પ્રભુ પોતે અપમાનિત થયા, તેમના મોં પર થૂંકવામાં આવ્યું, આપણા માટે ઘાયલ થયા, આપણા માટે વધસ્તંભ ઉપર તેઓ બલિદાન થયા, પોતાનો પ્રાણ, પોતાનું સર્વસ્વ આપી દીધું. એવા પ્રભુને તમે શું કર્યું છે એમ કહેશો? વાલાઓ, મારા જીવનમાં હું એક નિર્ણયમાં આવી ગયો. તે શું છે જાણો છો? મારા પરમેશ્વર મારા માટે કશું પણ ના કરે. મારા પરમેશ્વરે મારા માટે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો, સર્વસ્વ આપ્યું છે. તેનાથી વધારે હું પરમેશ્વર પાસે શું આશા રાખું? જેમણે મારા માટે પોતાનો જીવ આપી દીધો, તેનાથી વધારે શું જોઈએ? મને ક્ષમા આપવાને માટે સ્વર્ગ છોડી દીધું અને પૃથ્વી પર આવી ગયા. મારી જગ્યાએ મરણ પામ્યા અને મારા સર્વ દંડને તેમણે મિટાવી દીધો. એનાથી વધારે હું શું માંગુ? વાલાઓ, એક પરિવારમાં સંતાન થયું, તે દીકરી થઈ. પરિવારે પરમેશ્વરને કોસ્યા. બેદરકારીથી કાર ચલાવવાને લીધે, બેદરકારીથી બાઇક ચલાવવાને લીધે પગ તૂટી ગયો, એક્સિડન્ટ થઈ ગયો. અરે પરમેશ્વર, આ શું કર્યું? કેમ મને એક્સિડન્ટથી ના બચાવ્યો? તમે જ ખોટો નિર્ણય લીધો, પરમેશ્વરની ઈચ્છા વગર આગળ વધ્યા. કેમ વિઝા રિજેક્ટ થયો? પરમેશ્વરે આ શું કર્યું? કોઈની પર વિશ્વાસ કરીને પૈસા એડવાન્સમાં આપ્યા, ઘર ખાલી કરવું પડ્યું, જમીન પણ જતી રહી. પરમેશ્વરે કર્યું. પરમેશ્વરને દોષ આપો છો? છે કોઈ આપણી મધ્યમાં? તમારા જીવનની અંદર તમારી મૂર્ખતાને લીધે, તમારી ઉતાવળને લીધે તમે કષ્ટોને મોલ લેશો અને તમારી જીભ સારી નથી, પરમેશ્વરને દોષ મૂકો છો. યસ, નાઓમીની જીભ કેવી રીતે સારી રહી શકે? 10 વર્ષથી તે પરમેશ્વરથી દૂર રહી હતી. તે સ્ત્રીના મોંમાંથી શું નીકળે?
શું તમને સમજાય છે નાઓમીની જીભ કેમ સારી રહી નહોતી? તમને પણ સમજાય છે કે તમારી જીભ સારી ન હોવાનું કારણ શું છે? જેઓ પરમેશ્વરથી દૂર રહેતા હોય છે તેમની જીભ બિલકુલ સારી નહીં રહે. નાઓમી કેટલી બધી આરામથી પરમેશ્વર પર આરોપ મૂકે છે. આવો તે વચનને વાંચીએ. હું તો ભરપૂરીમાં ગઈ હતી, પરંતુ યહોવાએ મને ખાલી કરીને પાછી લાવી છે, એટલા માટે હું યહોવાએ જ મારી વિરુદ્ધ સાક્ષી પૂરી છે અને સર્વશક્તિમાને મને દુઃખ આપ્યું છે. તો પછી તમે મને નાઓમી શા માટે કહો છો? વાલો, એકદમથી પરમેશ્વરની વિરુદ્ધમાં વાત કરે છે. મને નાઓમી કહીને ના બોલાવશો, હવેથી મને મારા કહો, કડવાશ. પરંતુ ઉપર તો પવિત્ર આત્મા પરમેશ્વરે નાઓમીના વિષયમાં નાઓમી એમ લખાવ્યું છે. નાઓમી અને રૂથ, નાઓમી અને રૂથ, આ રીતે લખાવ્યું. નાઓમી એટલે કે મીઠાશ. પરમેશ્વરે નાઓમી વિશે જ્યારે લખાવતા હશે, મનોહર તરીકે લખાવ્યું. કારણ જાણો છો? નાઓમી, હું તને એક વાત જણાવવા માંગુ છું. તે શું છે? તે પોતાના જીવનને પોતાના જ હાથોએ કડવાશમાં ફેરવી નાખ્યું છે, પણ મને હજી પણ ભરોસો છે કે તારા જીવનને હજી પણ હું મનોહર તરીકે બનાવી શકું છું. તે તો પોતાના હાથોએ જ પોતાના જીવનને કડવાશમાં ફેરવી નાખ્યું છે, પરંતુ જો તું પાછી ફરીશ તો હું તને મનોહર બનાવી દઈશ. તને અને તારા પરિવારને હું મીઠાશની અંદર ફેરવી નાખીશ એવી આશા રાખું છું. એટલા માટે પાછા ફરી જાઓ. પવિત્ર આત્મા પરમેશ્વરે જ્યારે નાઓમી વિશે લખાવ્યું, નાઓમી કહીને લખાવ્યું. નાઓમી તો ખરેખર ખૂબ જ ભયંકર ભૂંડા અનુભવમાંથી પસાર થતી હતી, પરંતુ પવિત્ર આત્મા પરમેશ્વરે નાઓમી તરીકે લખાવ્યું. આજે આપણી મધ્ય એવું કોઈ છે, કરેલા ખોટા નિર્ણયને લીધે, કરેલી ઉતાવળને લીધે, નીચમય પાપમય કાર્યો કરવાને લીધે જીવનને નાશ કર્યું છે. હવે મારું જીવન સુધરશે નહીં, હવે મારું કોઈ કામ નથી, મારું કામ સમાપ્ત થયું છે, એ પ્રમાણે વિચાર કરનાર કોઈ છે? તમારા માટે ખુશખબર છે, તમે ગમે તેટલા બગડી ગયા હોય, તમે કેટલા બધા ભૂંડા થયા હોય, તો પણ પરમેશ્વરથી દૂર ચાલ્યા ગયા હોય, પરમેશ્વર કહે છે તમારા જીવનને, બાળકોને સુંદર મનોહર જીવન હું આપી શકું છું. એક ઉત્તમ વ્યક્તિ સ્વરૂપે તમને બદલી શકું છું. વાલાઓ, તેના પાછા આવ્યા પછી બીજા અધ્યાયની અંદર હવે તમે જે નાઓમીને જુઓ છો તે બિલકુલ અલગ છે. ત્રીજા અધ્યાયમાં જે નાઓમીને તમે જુઓ છો તે બિલકુલ અલગ છે. કારણ જાણો છો? તેનામાં એક ઉત્તમ બદલાણ પરમેશ્વર લઈને આવ્યા. કડવા અનુભવમાંથી પસાર થયેલ નાઓમીને પરમેશ્વર એક ઉત્તમ મનોહર જીવનની અંદર લઈને આવ્યા. આજે આપણી મધ્યે કોઈ કડવા અનુભવમાંથી પસાર થાવ છો, તમારે માટે એક ખુશખબરી. શું તમારું જીવન મનોહર બનાવવું છે? મારા પ્રભુ તમારે માટે એવી આશા રાખીને તમારી તરફ હાથ ફેલાવી રહ્યા છે. તમારા હાથને મારા હાથમાં સોંપી દો.
તમે તમારો હાથ મારા હાથમાં સોંપી દો. ભલે જીવનની અંદર કડવા અનુભવમાંથી પસાર થતા હોય, તમારા જીવનને હું મનોહરમાં ફેરવી નાખીશ. આ વચનને જે કોઈ સાંભળે છે તે ઈસુને પોતાનો હાથ સોંપી દેશો. આવો પ્રાર્થના કરીએ, આપણું મસ્તક નમાવીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે. મારા જેવા જીવનને, કડવા અનુભવમાંથી પસાર થતા જીવનને મીઠાશમાં ફેરવી નાખનાર પરમેશ્વર, પરમેશ્વર પિતા તમે જ છો. એટલા માટે તમારી સન્મુખ જે હાલતમાં છે તે જ હાલતમાં અમારું જીવન સમર્પિત કરીએ છીએ, સ્વીકાર કરજો. જેમ નાઓમીનું જીવન તમે મીઠાશમાં ફેરવી નાખ્યું, કડવા એવા જીવનને, ઉજ્જડ બની ગયેલા જીવનને કેવું તમે મીઠાશમાં ફેરવી નાખ્યું, એવી જ રીતે ઉજ્જડ જીવનને ફળવંત જીવન બનાવી દેજો, મનોહર બનાવી દેજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.